હવે ઓનલાઈન પેમેન્ટની સુવિધા આપતા નાના નાના વેપારીઓને ઠગ ટોળકીએ ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું છે, જેમાં છેતરપિંડી આચરતી ટોળકીના સભ્યો પોતાની ઓળખ પેટીએમના કર્મચારી તરીકે આપી વેપારીઓને તેમના સાઉન્ડ બોક્સના ચાર્જ 1 રૂપિયો કરવાનું કહી તેમના પાસેથી 1 રૂપિયો ટ્રાન્સફર કરાવતા હતા અને વેપારી જ્યારે 1 રૂપિયો ટ્રાન્સફર કરે ત્યારે પિન જાણી લેતા હતા. ત્યારબાદ જ્યારે 7 દિવસ બાદ ડેબિટ કાર્ડ આવે ત્યારે ફરીથી આ ઠગ દુકાને પહોંચી જતા હતા અને એપ્લિકેશન મારફતે પોતાના બે જુદા જુદા એકાઉન્ટમાં રકમ ટ્રાન્સફર કરી લેતા હતા. ત્યારે પોલીસે તમામને ઝડપી લઈ તપાસ શરૂ કરી છે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં પાલતુ શ્વાનને રસ્તા પર લઘુશંકા કરાવવા બાબતે પરિવારના ત્રણ સભ્યોએ વૃદ્ધ પર હિચકારો હુમલો કર્યો હતો, જેમાં પાલતુ શ્વાનને રસ્તા પર લઘુશંકા કરાવવા જેવી સામાન્ય બાબતમાં એક પરિવારના ત્રણ સભ્યો વૃદ્ધ પર લાકડી લઈને તૂટી પડ્યા હતા અને હીરાલાલ પરમાર નામના વૃદ્ધને લાકડીથી માર માર્યો હતો, જે સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે આ મામલે પરશુરામ સીપા, શ્રીકાંત સીપા અને સની સીપા નામના શખ્સોની ગુંડાગર્દી સામે સોસાયટીના રહીશોએ કૃષ્ણનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં ઢુવા રોડ પર આવેલ દીપક ટ્રેડર્સ નામની ફટાકડા બનાવવાની ગેરકાયદેસર ફેક્ટરીમાં ભીષણ ધડાકા બાદ આગ લાગતા 21 મજૂરના મોત થયા હતા. જે બાદ આ મામલે ફેક્ટરી માલિક પિતા પુત્ર ખૂબચંદ મોહનાની અને દીપક મોહનાનીની એલસીબી દ્વારા ધરપકડ કરી સા અપરાધ મનુષ્યવધ સહિતની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આ કેસની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા મૃતકોને 4 લાખ રૂપિયાની અને ઈજાગ્રસ્તોને 50,000 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે.